અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વિવિધ વિસ્તારોને શણગારવામાં આવ્યા છે કે જેમાં કેસરી રંગના ઝંડાઓ અને બેનરો લગાવીને રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો અયોધ્યા રામ મંદિરમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમની જાણી ઘડીઓ ગણાઈ રહી હોય ત્યારે દેશ વિદેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધોરાજી પંથકની વાત કરીએ તો ધોરાજી તાલુકાવાસીઓ પણ પાછળ નથી. પંથકમાં બજાર, શાક માર્કેટ, બિલ્ડિંગ, મકાન, સંસ્થાઓ અને સરકારી બિલ્ડિંગ તમામમાં રોશની, ઝંડાઓ, રામ ભગવાનના બેનરો, લાઇટ ડેકોરેશનથી સજ્જ શણગારવામાં આવેલ છે. તાલુકો આખો રામમય બની ગયું હોય તેવો અદ્ભુત માહોલ છવાઈ ગયેલ જોવા મળી આવ્યો. આગામી તારીખ બાવીસના દિવસે અને ઐતિહાસિક પર્વ બની રહે તે માટે તમામ પ્રકારના કામો કરી નાખવામાં આવેલ કે જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને દિવસે તો આખો તાલુકો ભગવાન રામના જય શ્રી રામ જય શ્રી રામના નાદ સાથે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ ઉજવવામાં આવનાર છે.
હા, લલિત વોરા, પ્રમુખ, વેપાર ઉદ્યોગ મહામંડળ અને રાજકોટ નાગરિક સહકારી બેંક ધોરાજીમાં કન્વીનરની જવાબદારી સંભાળું છું. આજે ધોરાજીની અંદર ભગવાન શ્રી રામલલાની પ્રતિષ્ઠાને અને આવકારવા માટે, ભગવાનને આવકારવા માટે સમગ્ર ધોરાજી શહેર આજે ખૂબ જ ઉત્સાહમાં છે. જ્યારે પાંચસો વર્ષના સંઘર્ષ પછી જ્યારે આ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ખૂબ જ ધોરાજીની અંદર સારો એવો માહોલ છે. આજે વીસથી બાવીસ તારીખ ત્રણ દિવસ સુધી ધોરાજી શહેરની અંદર ખૂબ જ ઉત્સાહ પ્રવર્તે છે. આખા શહેરની અંદર, બજારોની અંદર દરેક જગ્યાએ ઝંડીઓ ઝંડીઓ ફરકી રહી છે, રામ ભગવાનના કટઆઉટ મુકાઈ રહ્યા છે અને પ્રતિષ્ઠાને દિવસે સાડા અગિયાર વાગે જ્યારે પ્રતિષ્ઠા થશે ત્યારે દરેક મંદિરોની અંદર, જાહેર સ્થળોની અંદર એક સ્તંભ ઘંટનાદ અને શંખનાદથી આ ભગવાન રામને વધાવવામાં આવશે અને તે દિવસે ઘરે ઘરે મંદિરોની અંદર મહાઆરતીઓ થશે અને ઘરે ઘરે દીવડાઓ પ્રગટશે અને રામલલાને આવકારવા માટે આજે આજથી જ ધોરાજી સજ્જ છે. જય જય શ્રી રામ.
જય મારું નામ જયેશભાઈ વઘાસિયા.
કે તમારું નામ? શું કહેશો ધોરાજીના અંદરમાં જે માહોલ છે બાવીસ તારીખનો, જે કેવી ખુશી છે મહોત્સવની, શું કહેશો ધોરાજીમાં કેવો માહોલ?
ધોરાજીની અંદરમાં જેમ આગામી આગામી બાવીસ તારીખે જે રામ મંદિર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહેવાનો છે, ત્યારે ધોરાજીની અંદરમાં, સમગ્ર ધોરાજીની અંદરમાં બહુ સારો એવો માહોલ છે. અમે માધવ ગૌશાળા તરફથી સારી એવી રોશની અને જેમ કે આપણે દિવાળી ઉપર જે માણસો રંગોળી, ફટાકડા, આતશબાજી આજે જે કરે છે, એવી રીતે ખુશીનો માહોલ બહુ સારો એવો છે.
શું કહેશો જે બાવીસ તારીખ આવશે, તમને બાવીસ તારીખનો ઇંતજાર છે, શું કહેશો, કેવો કેવી ખુશી છે?
બહુ સારી એવી ખુશી છે અને બધાને અમે એવું કહીએ છીએ કે ભાઈ ઘર ઘર દીવા પ્રગટાવો છે. આપણે મોદી સાહેબે કીધું હતું કે ભાઈ ઘેર ઘેર દીવા પ્રગટાવવા બાવીસ તારીખે. અમે પણ એવો સંદેશો આપીએ છીએ કે ઠેર ઠેર જે જે કોઈ એરિયામાં રોશની સારી એવી કરે અને જો કે થઈ રહી છે રોશનીને એવું બહુ સારો એવો માહોલ છે.
હું વિજય બાબરિયા. ભગવાન શ્રી રામ પાંચસો વર્ષ પછી અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે ધોરાજી શહેરની અંદર ખાસ કરીને મહિલાઓ, બાળકો અને બધા લોકોની અંદર ખૂબ ઉત્સાહનો માહોલ છે. ઘરે ઘરે રંગોળી કરવામાં આવી છે, ઘરે ઘરે તોરણ બાંધી ઘર સજાવવામાં આવ્યા છે અને ઘરે ઘરે મીઠાઈ વેચવાની બાવીસ તારીખે તૈયારી લોકો કરી છે. ઘણી જગ્યાએ જમવા જમવાના પણ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. દરેક મંદિરોએ આરતી પણ થાય એવો પણ લોકો દ્વારા તૈયારી થઈ રહી છે અને શેરીઓ ગલીઓની અંદર રામ ભગવાનના પોસ્ટર લાગ્યા છે અને રામ ભક્તો દ્વારા સમગ્ર દેશની અંદર ઘરે આમંત્રણ રામ મંદિરનો તરીકે અક્ષત અને રામ ભગવાનની એ છબી આપી અને ઘરે ઘરે આમંત્રણ જે દેવામાં આવ્યું છે ખૂબ મોટી બાબત કહેવાય. અને આવો ઉત્સાહ આઝાદી પછી ક્યારે દિવાળી કરતાં પણ ખૂબ વધુ ઉત્સાહનો માહોલ છે. રોડ ઉપર આપ નરી આંખે જોઈ શકો છો કે તમામ લોકો બાવીસ તારીખ માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને આ દેશનું વાતાવરણ અને ખૂબ ઉત્સાહ અને ઉમંગપૂર્વક આ દિવસ ઉજવાય અને ભવિષ્યની પણ આ દર વર્ષે આ ઉત્સવ ઉજવવામાં આવે અને શાળાઓની અંદર પણ અડધો દિવસની સરકારે જાહેર રજા પણ જાહેર કરી છે. સરકારી કચેરીમાં અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે અને ખાસ કરીને નાના બાળકો પણ જે સમજી થોડું થોડું માન માન સમજી શકે એને પણ ખૂબ રામ ભગવાન પ્રત્યે લાગણી છે અને રામ ભગવાન આખા દેશના સમાજ, હિન્દુ સમાજનું આસ્થાનું પ્રતીક છે અને આને લઈને લોકો ખૂબ ઉત્સાહમાં છે.
Alpesh Trivedi, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.